સાથીઓ, જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણે ફરી મળી રહ્યા છીએ. Ambedkar Darshan યુટ્યુબ ચેનલ આપનું હાર્દિક સ્વાગત કરે છે. ગયા એપિસોડમાં આપણે જોયું કે ભીમરાવ આંબેડકર લંડનમાં અભ્યાસ કરવા ગયા હતા, અધૂરો અભ્યાસ પૂરો કરવા ગયા હતા અને એ અભ્યાસ એમણે ત્યાં પૂરો કર્યો. એમએસસી કર્યું, ડીએસસી કર્યું, બાર એટલો કર્યું. ડીએસસીનો જે વિષય હતો પ્રોબ્લેમ ઓફ રૂપીઝ, એમાં ભીમરાવે કેટલાય વર્ષોના લગભગ બસો વર્ષના ઇતિહાસ, જે ઇકોનોમિક્સનો ઇતિહાસ છે, એ ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, એ ઇતિહાસનો અભ્યાસ કરીને એ આખો પ્રોબ્લેમ રૂપી નામનો વિષય શોધ પ્રબંધ મહાગ્રંથ એમણે લખેલો. એ સબમિટ કરાવ્યો જ્યારે લંડન યુનિવર્સિટીમાં, તો ત્યાંની સમિતિએ આમાં વાંધા કાઢ્યા હતા. ભીમરાવ જર્મની આગળ ભણવા ગયા, એમનો સમય હતો એટલે કે જર્મની જઈને હું થોડું બીજું ભણું, તો આ લંડન યુનિવર્સિટીવાળાએ ભીમરાવ અને પાછા બોલાયા કે તમારો આ ડીએસસીનો જે વિષય છે એમાં અમારા બધા વાંધા છે. એ ભીમરાવ પાછા આવે છે અને એમના વાંધા બધા કે આની અંદર તમે બ્રિટિશ ગવર્મેન્ટનું ઘસાતું બહુ લખ્યું છે, એટલે આમાં સુધારો કરવો પડશે. આખો વિષય, આખો જે મહાગ્રંથ છે, જે શોધ પ્રબંધ, એ ફરી લખવો પડશે. ભીમરાવે કહ્યું આમાંથી એક લીટી પણ હું બદલવાનું નથી, જે છે એ આ સત્ય છે, તમારે સ્વીકાર સ્વીકારો, ડિગ્રી આપી તો મારે નથી જોઈતી, એવી વાત ભીમરાવે કરી. ત્યારે એ વખતે એમના શરૂઆતથી એમના મિત્ર રહેલા પ્રોફેસર કેનન, એમને બાજુમાં બોલાવીને કહ્યું કે ઉશ્કેરાશો નહીં, થોડા સુધારા કરીને આપી દો, આજ એમાં અમે ડીએસસી ડિગ્રી આપી દઈશું. એ ભીમરાવ કે હું અત્યારે તો મારે પાછું હવે ભારત પરત ફરવું છે, એટલે હું ભારત જઈને પછી આમાં સુધારા કરીને તમને મોકલીશ, પછી મને ડીએસસીની ડિગ્રી આપજો, ત્યાં સુધી મારે જોઈતી નથી ડિગ્રી. એમ કહીને એ આ લંડનની અંદર જ્યાં રહેતા હતા, એમનું જ્યાં રહેતા હતા એમનું ભાડું, એમનું જે ભાઈ એક ગેસ્ટ તરીકે, તો એ બધું એમણે ચૂકવી દીધું અને ભારત પરત ફરવાનું નક્કી કર્યું. હવે એમની પાસે જે પૈસા હતા એ પૈસા પૂરતા નહોતા, એટલે પછી એમણે જે કોલ્હાપુરના રાજા હતા એ રાજાના દીકરા રાજારામ, એ રાજારામને પત્ર લખ્યો. એ કહ્યું કે હું ભારત આવવા માગું છું, મારી પાસે પૈસા પૂરતા નથી, તમે મોકલી આપો. ને રાજારામ શાહુજી મહારાજના દીકરા, કોલ્હાપુરના મહારાજ સાહેબ શાહુજી મહારાજ શાહુજી મહારાજ એક્સપાયર થઈ ગયેલા ને એમના દીકરા ગાદી પર બેઠેલા હતા, એમને પૈસા મોકલ્યા. એ પૈસા લઈને એમને પરત ફરવા માટે ભારતમાં એ લિવરપુલ પર, લિવરપુલનું જે બંદર છે ત્યાં આવે છે અને ત્યાં તપાસ કરે છે કઈ કયા જહાજમાં, દરિયા જહાજમાં હું ભારત પરત ફરું તો મારા પૈસા મને આટલા પૂરતા મને એનું બિલ ભરી શકું. તો તપાસ કરતાં લાગે છે કે પૈસા હજુ પૂરતા નથી. એટલે પછી માલવાહક જહાજ, દરિયાઈ માલવાહક જહાજમાં થર્ડ ક્લાસની ટિકિટ લેવી પડે છે અને એ જહાજમાં ચડી જાય છે. જ્યાં એ રૂમમાં જે એમને ફાળવવામાં આવે છે એ રૂમ થર્ડ ક્લાસનો રૂમ હોય છે, એટલે એ જગ્યાએ બધા માલવાહક એટલે માલ બધો મૂકેલો હોય, પ્રાણીઓ હોય, બીજું બધું હોય, એટલે એ જગ્યામાં બધા બધા પશુઓ મૂકેલા હતા, ખાસ કરીને ભૂંડ, બતક ને બધા હતા. એટલે એની વાસ આવતી હતી ભીમરાવ, તો એ પણ બહુ આમ છે ને કે પીડાદાયક હતું. પાછો ત્યાં બધા જે લોકો હતા, હિન્દી, ચીની, આફ્રિકન, બધા બધા લોકો ત્યાં બધા દારૂ પીને ગાય, જોજોશથી ગાય, નાચે, ડાન્સ કરે અને અવાજ અવાજ કરી મૂકે. દારૂ પીને દારૂની વાસ આવે, એટલે ભીમરાવને દારૂની વાસ એનાથી એમને આમ શું કે પીડા થતી હતી. ઇવન આ બધા અવાજથી એ પોતે એ જે રૂમમાં હતા એ રૂમમાં સારી રીતે રહી શક્યા નહીં. બરાબર, બહુ ત્રાસજનક થયો આખો પ્રવાસ, ત્રાસજનક રહ્યો. બરાબર, બધો આટલો બધો અવાજ, આટલી બધી દુર્ગંધ અને પશુઓ જોડે, એટલે નેચરલ છે કે ભીમરાવને ન ફાવે, ત્રાસદાયક પ્રવાસ હતો. માંડ માંડ એ ત્યાંથી લિવરપુલથી, એમણે જો લિવરપુલથી કોલંબોની રૂટ લે ને તો એમને પ્રવાસનો ખર્ચો ઓછો થાય, એટલે કોલંબો પહોંચી જાય છે. એટલે કોલંબોથી મદ્રાસ જવાનું છે, એટલે કોલંબોથી મદ્રાસ જવાની અંદર ત્યાં રિક્ષાઓ ચાલતી હોય. રિક્ષામાં શું હોય કે પેડલ રિક્ષા ના હોય, ઓટો રિક્ષા ના હોય, માણસ રિક્ષાને ખેંચતા હોય. તો ભીમરાવના જોઈને પણ એમ એમને થયું કે આ જે પણ આ જે મજૂરી કરી રહ્યા છે એ મારા સમાજના લોકો છે, મારા સમાજના અસ્પૃશ્ય બહિષ્કૃત સમાજના લોકો છે, અને એમને હું આ એમને બેસીને હું એમને પીડા આપું, એટલે ના ગયા. મને બહુ દર્દ થયું કે આ આવી રીતે માણસ પોતે ખેંચીને આખું આટલું બધું જો આટલું બધું વજન ખેંચીને જે નીકળવાનું, એટલે ગયા નહીં. અને બીજા બીજી બીજી રીતે એ મદ્રાસ પહોંચે છે. મદ્રાસથી ટ્રેનમાં દાદર દાદર આવે છે.
ત્રણ તારીખ એપ્રિલ ઓગણીસો ત્રેવીસમાં, ત્રીજી એપ્રિલ ઓગણીસો ત્રેવીસની અંદર એ મુંબઈના દાદર એ રેલવે સ્ટેશને પહોંચે છે. દાદરથી એમણે જે પોઈબાવાડી છે પરેલ, ત્યાં એ ચાલતા પગપાળા એ ત્યાં પોતાના ઘેર પહોંચે છે. અને ત્યાં સિમેન્ટની ચાલી, એમણે નવું મકાન લીધું સિમેન્ટની ચાલીમાં, ત્યાં જઈને ઊભા રહે છે અને દરવાજો ખટખટાવે છે. ક્યાં સુધી ખટખટાવે કોઈ અવાજ આવતો નથી. એટલે ભીમરાવને પછી બોલવું કેવું બોલવું પડે છે, એટલે ભાઈ ઘરમાં યશવંત છે કે નહીં? યશવંત શું કરે છે? મુકુંદ, આ બધા શું કરો છો? આટલો બધા અવાજ આવે તમે સાંભળતા નથી? હું ઉઠો જલ્દી ઉઠો. એટલે ભીમરાવને આટલી બૂમો સાંભળીને પછી રમા એ દરવાજો ખોલે છે અને તરત જ ભીમરાવને પગે લાગે છે અને એમને તો આંખમાં આંસુ, હર્ષના આંસુ આવી છે કે હવે તો હવે તો મારા પતિ ભણીને બીજું બી ભણીને જે અભ્યાસ બાકી હતો એ પૂરો કરીને આવ્યા, હવે તો મારે અહીંયા જ રહેશે. એટલે એમને બહુ આનંદ પણ થાય છે, હર્ષના આંસુ પણ આવે છે. અને પછી ભીમરાવ ઘરમાં પ્રવેશે છે. ત્યાં પ્રવેશે પછી એમને નાવા ધોવાનું આ તે બધું એ કરવાનું એ કામ કરે છે. આ સમાચાર એ ચાલતા ચાલતા આવતા હોવાના કારણે સવારના પહોરની અંદર બધાને ખબર પડી જાય છે કે ભીમરાવ લંડનથી અહીંયા આપણી ચાલીમાં, સિમેન્ટની ચાલીમાં આવી ગયા છે. અને આખા બોમ્બેની અંદર જે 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 વિસ્તારમાં રહેતા હોય છે એ વિસ્તારમાં બધે સમાચાર પહોંચી જાય છે. એટલે સવારથી બધા આવવા માંડી આવવા માંડીને ત્યાં ઘરે ઘરે ભેગા થઈ જાય છે. ત્યારે ભીમરાવ તૈયાર થઈને શર્ટ પેલો એક શર્ટ પહેરે છે અને સફેદ લુંગી હોય છે, કાળા મોજા પહેરેલા હોય છે અને બહાર આવે છે, બધાને લોકોને મળે છે, બધા બધા અભિનંદન આપે છે. એવી રીતે બાલા બાલારામ પણ ત્યાં હોય છે, બાલારામ પણ ઊભા હોય છે અને એમને પણ એ પણ બધાને અભિનંદન લે છે. પછી તો શું થયું કે બધા અધ્યાપકોને ખબર પડે એ પણ લોકો આવતા આવી જાય છે. છેલ્લે છે તો જે દાદા કેલુસ્કર એમને ખબર પડે છે, એ પણ આવી જાય છે અને દાદા કેલુસ્કર જોઈને ભીમરાવ દંડવત પ્રણામ કરે છે અને બહુ ગળ આમ ગળગળા થઈ જાય છે કે આ આપને મને આ આટલા પહોંચવા માટે મને જો કોઈ કોઈ મદદ કરી હોય, મેન્ટલી કોઈ મને મજબૂત કર્યો હોય, તો મને મોટિવેશન આપ્યું હોય તો દાદા કેલુસ્કર છે. ખુશ થઈ ગયા. અને પછી તો બધા આખો દિવસ આ બધું ચાલતું હોય છે. એમનું સ્વાગત, એમને અભિનંદન આપવાના બધા લોકો રૂબરૂ આવી જાય. ચાલીના લોકો બધા જ લોકો છે ને એ પોતાના ઘરમાં ખુરશી, ટેબલ બધું બહાર કાઢી દે છે. એ લોકો આવે તો બેસવાની વ્યવસ્થા કરી આપે છે. ચાલીને બહુ સપોર્ટ મળે છે. આપણે ત્યાં પણ આપણે આપણા આપણે ત્યાં પણ જ્યારે આવો કે ચાલીમાં રહેતા લોકો હોય ત્યારે કોઈ પ્રસંગ હોય તો બધા પણ એકબીજાની મદદ કરતા હોય છે. ચાલીમાં ચાલીનું રહેવાની આ જે જે આત્મીયતા ચાલીમાં રહેતો હોય એ આત્મીયતા સોસાયટીમાં જોવા ના મળે તમને, ફ્લેટમાં બહુ ઓછું જોવા મળે, પણ ચાલીની અંદર આત્મીયતા બહુ. કોઈ બીમાર પડે તો બધા ભેગા થઈને દવાખાને લઈ જાય. એટલે ત્યાં ભીમરાવ જ્યારે આવ્યા ત્યારે બધી ચાલી ચાલીના લોકો બધા પોતપોતાની ખુરશીઓ, ટેબલ બધું બહાર કાઢીને બધાને બેસવાની વ્યવસ્થા કરી આપે. અને આ રીતે ભીમરાવનું સ્વાગત કરે છે. હવે આપણે આપણે તો એવું માનીએ છીએ કે હવે ભીમરાવનો કોઈ પ્રશ્ન હોવો ના જોઈએ, પણ ભીમરાવ ભારતમાં આવ્યા પછી એમના દુઃખોનું વાદળ એની એમને એમની એમને ઘેરી વળ્યું છે. દુઃખનું દુઃખોનું વાદળ. કેવું દુઃખોનું વાદળ કે પહેલાં પહેલાં તમે જુઓ કે ભીમરાવને એમના ઘરમાં પ્રશ્નો છે, અને એ ઘરમાં પ્રશ્નો એવા પ્રશ્નો છે કે તમે આપણે લાગે કે ઉકેલી કરી શકાય. ખાસ કરીને આપણે જોઈએ કે એમના બાલારામનો પ્રશ્ન. બાલારામ પુષ્કળ દારૂ પીવે છે, મોટા ભાઈ છે, ત્રણ ભાઈઓ હતા, બાલારામ, આનંદરાવ અને ભીમરાવ. આનંદરાવ તો મરી ગયા, બીમાર બીમાર થઈ ગયેલા, ટીબી થયેલો તો મરી ગયેલા. અને આ ભાઈ છે બાલારામ, એ સતત દારૂ પીવે છે. એમને બીજા લગ્ન કરવાના, પેલી પત્ની મરી જાય છે, બીજા લગ્ન કરવાના. તો એ બીજા લગ્નની અંદર નાની ઉંમરની, એનાથી એમનાથી અડધી ઉંમરની સ્ત્રી જોડે, છોકરી જોડે લગ્ન કરવાનો વિચારે છે. એટલે ભીમરાવને કહે છે, ભાઈ તમે આ ભાઈ તું આ તમે આ શું કરો છો? કોઈ મોટી વિધવા સ્ત્રીને જોડે લગ્ન કરો, મોટી ઉંમરની સ્ત્રી જોડે, આ નાની છોકરી જોડે લગ્ન કરો છો? ભીમરાવ એટલે બાલારાવ માનતા જ નથી, ઝઘડો કરીને નીકળી જાય છે અને એની જોડે જ લગ્ન કરે છે. એટલે બાબા સાહેબને એક આ પ્રશ્ન છે. બીજો પ્રશ્ન બાબા સાહેબને વડોદરાનો પ્રશ્ન સતાવે છે. વડોદરાની અંદર મહારાજા સયાજી ગાયકવાડ એ એમને ભણવા માટે જે સ્કોલરશીપ આપેલી હતી, અને એ ભણીને પાછા આવે ત્યારે વડોદરાની મહારાજા સયાજીરાવ ગાયકવાડની રિયાસતમાં એમને દસ વર્ષ નોકરી કરી આપવાની હતી. આ જે પૈસા એમને જે આપેલા એ લોકો ટોટલ વીસ હજાર રૂપિયા જેવું થાય છે. એ જ્યારે નોકરી નોકરી કરવા માટે આવે છે તો નોકરી માટે કોઈ સપોર્ટ સયાજી ગાયકવાડ અને એમનું શિક્ષણ ખાતું કોઈ સપોર્ટ કરતું હોતું નથી. અને આખરે ભીમરાવને વડોદરા છોડવું પડે છે. એટલે જ્યારે ભીમરાવ વડોદરા છોડે છે ત્યારે આ જે કરાર છે, કરાર અનુસાર એમના પૈસા ચૂકવવા પડે કે ભાઈ તમે આટલા પૈસા લીધેલા અને તમે આ નોકરી કરી આપો, નહીં નોકરી ના કરી આપો તો પૈસા પરત કરવાના. એટલે પૈસા પરત કરવાના ભીમરાવને આ લોકોએ પત્ર વ્યવહાર શરૂ કર્યો. એમના ઘેર પત્રો લખ્યા, સિડનહેમ કોલેજની અંદર ભણતા ત્યાં પત્રો લખ્યા, મુંબઈ યુનિવર્સિટી પત્રો લખ્યા, બધી નોટિસો મોકલી, બરાબર, બધા બધા બધી જગ્યાએ આ વડોદરાની જે જે શિક્ષણ વિભાગ છે અને ત્યાંના દિવાન મનુભાઈ મહેતા એ અને આ શિક્ષણ વિભાગ બંને ભીમરાવની પાછળ પડી ગયેલા. નોટિસ પર નોટિસો ફરકાયા કરતા હતા. અને જ્યારે પાછા આવે છે ત્યારે પણ એમને નોટિસ આપે. વિચાર કરો કે સયાજી ગાયકવાડને જ્યારે આ ખબર પડે છે ત્યારે સયાજી ગાયકવાડ એ પોતે આ ફાઇલની અંદર શેરો મારે છે કે આ પૈસા મેં આ વિદ્યાર્થીઓના શિક્ષણ માટે આપેલા છે, એટલે હવે જ્યારે એ પૈસા પરત કરી શકતા નથી તો આ પૈસા પાછા માગવા નથી, વસૂલ કરવાના નથી, એવો શેરો મારીને સહી કરી આપે. છતાં પણ આ દિવાન મનુભાઈ મહેતા અને શિક્ષણ જાતિવાદી મંડળી એ ભીમરાવની પાછળ પડી ગયા છે. આપણા સયાજી ગાયકવાડ એ ઓગણીસો ને ઓગણચાલીસમાં એક્સપાયર થઈ જાય છે ચોસઠ વર્ષની ઉંમરે. છતાં પણ એ મરી ગયા પછી પાંચ વર્ષ સુધી આ લોકો પૈસા માગ માગ કરે છે. એટલે ભીમરાવની એક ચિંતા આ પણ છે કે આ સયાજી ગાયકવાડ લખી આપ્યું છે કે હવે પૈસા પાછા નહીં લેવાના, તો આ એ તો આ લોકો નોટિસ પર નોટિસ મોકલીને એમને હેરાન કરતા. એટલે બીજો પ્રશ્ન નોટ આ છે. ત્રીજો પ્રશ્ન જે જે દુઃખનું વાદળ છે એમાં ત્રીજો પ્રશ્ન એ છે કે એમને જ્યારે ભારતથી જ્યારે લંડન જાય છે એ પહેલાં મૂકનાયક નામનું એક પાક્ષિક ચાલુ કર્યું છે અને એ પાક્ષિક ભીમરાવને આવું સાહિત્ય લખવું, પુસ્તકો બહાર પાડવા એ બહુ ખૂબ ગમતું હતું. પ્રચાર પ્રસાર કરવા માટે બહુ મોટું મોટું માધ્યમ છે. એટલે એમ તો આ મૂકનાયક, મૂક એટલે જે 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 સમાજ છે બોલી શકતો નથી, બરાબર, એનો નાયક, બરાબર, જે અબોલા છે, બોલ એટલે બોલતા નથી, મૂંગા છે, મૂંગાના મૂંગા મૂંગાના મૂકાના નાયક, એવું આ મેગેઝિન એ ચાલુ રાખવા માટે એમણે પાંડુરંગ ભટકર, પાંડુરંગ નંદરામ ભટકર નામના એક વ્યક્તિના તંત્રી બનાવે છે. અને તંત્રી બનાવ્યા બનાવ્યા પછી એ લંડન જતા રહે છે અને એમના ખાસ કરીને ખાસા બાર ચૌદ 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 અંક બહાર પડે એના તંત્રી તરીકે લેખો પણ ભીમરાવે લખ્યા હોય છે. પણ જ્યારે લંડન જાય છે ત્યારે એક આશા સાથે જાય છે કે હું જ્યારે પાછો આવીશ ત્યારે આ મેગેઝિન ચાલતું હશે, પાંડુરંગ નંદકર ભટ્ટ નંદરામ ભટકર આ મેગેઝિન ચલાવશે. પણ તો વચ્ચે તેમને એ છોડી દે છે, આનું આ મૂકનાયક બંધ કરી દે છે. એટલે પછી ત્યાં બધી માહિતી મળે મળે છે તો એમને બીજા તંત્રી બીજા તંત્રી મૂકે છે અને તંત્રી છે જ્ઞાનદેવ ધોલપ. જ્ઞાનદેવ ધોલપ નામના વ્યક્તિ એના તંત્રી નિમે છે, એ પણ પછી આ બંધ બંધ કરી દે છે. એટલે મૂકનાયક સંપૂર્ણ બંધ થઈ જાય છે. એટલે ભીમરાવ જ્યારે પાછા ત્યારે એમને એક દુઃખ હોય છે કે મારું આ મેગેઝિન મેં આટલી બધી મહેનત કરીને બનાવ્યું છે એ બંધ થઈ ગયું છે. એટલે એ પણ એક ચિંતા હતી. પછી ચિંતા એમને ઘરમાં આર્થિક પ્રશ્નોની, કારણ કે હવે તો હવે અહીંયા તો ભણીને આવ્યો, ભણવા જવાનું રહેતું નથી, એટલે આર્થિક પ્રશ્ન છે. એટલે હવે શું કરવું? એટલે એમણે શું કર્યું, કે બાટલી બોય એકાઉન્ટન્સી ઇન્સ્ટિટ્યૂટ છે, બાટલી બોય એકાઉન્ટન્સી ઇન્સ્ટિટ્યૂટની અંદર મર્કન્ટાઇલ લોના પ્રાધ્યાપક તરીકે એ એમણે નોકરી ચાલુ કરી. બસો રૂપિયા પગારે, માસિક બસો રૂપિયા પગારે ચાલુ કરી. એટલે બસો રૂપિયાથી એમના ઘરની અંદર પોતાને પણ થોડી મદદ થાય અને ઘરમાં મદદ થાય, એટલે એ ચાલુ કર્યું. બીજું પાછું એમ થયું કે બીજું ખૂટે છે, તો એમના જે નવલ ભાથેના મિત્ર હતા એમને ફરી વાર કહે છે તો બે ટ્યુશન લાવી આપે છે. પહેલાં પણ ટ્યુશન લાવી આપે, બે ટ્યુશન લાવી આપે, એટલે બીજા પૈસા એના મળે છે. એટલે ભીમરાવને આર્થિક રીતે મદદરૂપ થાય છે. એટલે તમે જુઓ કે ભીમરાવના એમના લાઈફની અંદર કેટલી બધી તકલીફો છે. ભણવાનું, પરદેશ જઈને ભણવાનું છે, ઘરની પરિસ્થિતિ ખરાબ છે, મોટા ભાઈ આવા છે, નાના એટલે બીજા નાના ભાઈ એના મોટા ભાઈ એ એક્સપાયર થઈ ગયા છે, એના બાળકો છે, પોતાની પત્ની, એના બાળકો, ભાઈ આનંદભાઈના આનંદ એના બાળકો, પછી ફોઈ છે, પછી રમાના એમના ભાઈ ભાઈના બેન છે, એ બધા એ બધાને સાચવવાનું, આ બધી જવાબદારી બહુ મોટી જવાબદારી. પાછું આટલું ભણવાનું. એમણે ભાઈ શું કર્યું છે, જ્યારે ગયા England ગયા એના પહેલાં પહેલાં તો એક સંગઠન બનાવેલું હતું, બધા યુવાનોનું બધું સંગઠન, પણ એ ગયા પછી આ યુવાનો બધા અંદર લડી લડી છૂટા પડી ગયા. એ સંગઠન સામાજિક સંગઠનમાં તૂટી ગયું. એટલે ભીમરાવ બહુ દુઃખ થયું કે આ હું કેવી રીતે કામ કરીશ. એટલે આવા ભીમરાવ અને આપણે એમને આપણે યાદ કરીને એમની જે જે બધી આટલા વર્ષ આપણે થઈ ગયા છે, બધી કામ જે જે તકલીફ પડી છે એ આપણે જ્યારે વાગોળી રહ્યા હતા ત્યારે આપણને આપણને ઘણું દુઃખ થાય છે કે આવા વ્યક્તિ ભારત દેશના એક એવા વ્યક્તિ કે જેને ભારત દેશનું બંધારણ બનાવ્યું, વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ બનાવ્યું. આજે આખા આખા વિશ્વની અંદર નામ છે એમનું, પ્રખ્યાત થઈ ગયા છે. એવા વ્યક્તિ એ કેવી મૂંઝવણવાળી પરિસ્થિતિ પસાર થઈ રહ્યા છે એ આપણે જોઈ રહ્યા છીએ. એકદમ કોઈ માણસ આગળ વધતો હોય ત્યારે આપણે જોઈએ કે એમને આગળ વધતો નથી, એના માટે બધી મુશ્કેલીઓ આવતી હોય છે. એટલે ભીમરાવને કેટલી બધી મુશ્કેલીઓ આવી છે, એ મુશ્કેલીમાંથી માર્ગ કાઢતા કરતાં આટલા સુધી આવ્યા છે. હવે ભારતમાં આવી ગયા છે અને હવે પરિવારની જોડે રહે છે, એટલે પરિવારના પ્રશ્નોમાં સોલ્વ કરી શકે છે. બાળક એમને જે એમનું બાળક છે યશવંત, યશવંતરાવનો તો પેલા એટલે વા હોય છે, ગઠિયો વા, ગાંઠિયો વા હોય છે પગની અંદર, એને એમની તકલીફ હોય છે. એટલે ભીમરાવને બાળકની પણ ચિંતા છે, એક જ બાળક છે, બાકીના બાળકો એક્સપાયર થયેલા, એટલે એમને એ ચિંતા છે. એટલે હવે ભીમરાવ હવે એવું શું કરે છે કે આખા ભારતમાં એનું નામ થઈ જાય છે, એવી એવું એવું એવો કયા પ્રોગ્રામ અથવા એવો કેવો કાર્યક્રમ થઈ જાય છે અથવા એવી કઈ પરિસ્થિતિમાં નિર્ણય લઈને એવા કામ કરે જેના કારણે આખા ભારતમાં નામ થઈ જાય છે, એ હવે આપણે આવતા એપિસોડ જોઈશું. Thank you.